મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે ને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. છોટાઉદેપુરથી દુ:ખદ ઘટનાનો વિરોધ દર્શાવતા આમ આદમી પાર્ટીના કાર્યકરો, જુઓ આ અહેવાલ karjan sandesh ન્યૂઝ અમારા સંવાદદાતા હૈદરખાન પઠાણ સાથે. બોડેલી તાલુકાના પાણેજ ગામે 4 વર્ષની બાળકીની બલિ ચઢાવી હત્યા અને આના અનુસંધાને આમ આદમી પાર્ટીના સંખેડા વિધાનસભા પ્રભારી એડવોકેટ રંજન તડવી તથા જિલ્લા મહામંત્રી રસિકભાઈ ભીલ તેમજ આમ આદમી પાર્ટીના કાર્યકરોએ મૃતક બાળકીના પરિવારજનોની મુલાકાત લીધી અને દુ:ખદ ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢ્યા હતા. જુઓ શું કહી રહ્યા છે રંજનભાઈ તડવી તથા રસિકભાઈ ભીલ. અમારા રિપોર્ટર હૈદરખાન પઠાણની સાથે karjan sandesh ન્યૂઝમાં છોટાઉદેપુર બોડેલીથી. વધુ સમાચારો જોવા માટે લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો karjan sandesh ન્યૂઝને.
સર, આ એક નાનકડા ગામની અંદર આટલી બધી દુ:ખદ ઘટના બની, એની વિશે તમે શું કહેશો?
હા, બોડેલી તાલુકાના પાણેજ ગામમાં ગઈકાલે જે ઘટના ઘટી છે, ફૂલ જેવી દીકરીને જે કોઈ તાંત્રિક ભૂવો છે એને કુવાડીના ઘા મારીને બલિ ચડાવેલી એવી ઘટના ઘટી છે. ત્યારે આજે અમે સમાજના તમામ આગેવાનો, વડીલો ભેગા થઈને જે ઘટના ઘટી છે એમના પરિવાર, બાળકીના પરિવારને અમે મળ્યા છે. ત્યારે ખરેખર કાળજું કંપાવી દે એવી ચકચારી ઘટના ઘટી છે. ત્યારે આ ફૂલ જેવી દીકરી ગુમાવનાર આ પરિવારના મા બાપને અમે મળ્યા છે. ત્યારે પહેલાં તો આ બાળકી ફરી ક્યારે આવવાની નથી આ જિંદગીની અંદર, પણ પોતાના બાળકીના મા બાપને પ્રકૃતિ શક્તિ આપે, સહન કરવાની શક્તિ આપે એવી માંગ કરીએ છીએ, એવી ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. સાથે સાથે જેને આ ભુવાએ જે કૃત્ય કર્યું છે એના માટે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે એને કડકમાં કડક સજા થવી જોઈએ, ફાંસીની સજા થવી જોઈએ એવી અમે સમાજના તમામ આગેવાનો અને માંગ કરીએ છીએ.
શું નામ તમારું?
રસિકભાઈ ગારદિયાભાઈ કુકડદા.